વાત કરીએ દસાડાની, તો દસાડા તાલુકા આશા વર્કર બહેનોએ આવેદનપત્ર આપ્યું છે, જ્યાં વેતન વધારા સહિત 16 માંગણીઓ અંગે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ઓનલાઈન વર્ક માટે મોબાઈલ ફાળવણી કરવાની પણ રજૂઆત કરવામાં આવી છે. જ્યાં દિવ્યાંગ આશા બહેન માંગણીની જે રજૂઆત માટે પહોંચ્યા ત્યારે 40થી વધુ આશા વર્કર બહેનો જોડાઈ હતી.
કોરોનામાં જે કેટલું કામ કરાવડાયું અમને, બધા લોકો બિયાતા હતા કોરોનાથી.
સૌ કોઈ ઘરમાં રહેતા હતા.
કોઈ અમે અમારા બાળકોને એક બાજુ મૂકીને કોરોનાની દરેક કામગીરી કરવા લાભાર્થીના ઘરે વારે વારે કલાકે કલાકે એમના શ્વાસ કેટલા છે બધું પૂછવા જતા હતા, તો એનો એક રૂપિયો બી હજી સરકારે અમને ચૂકવતા નહીં. તો સરકારને અમને જેટલા મહિના કામ કરાયું, કોરોનાની રસી લેવા કોઈ તૈયાર નહોતું.
કોરોનામાં અમને 500 રૂપિયા ચૂકવવાના કીધા હતા, 1000.
પહેલાં અમારા આશા વર્કરોને રસી આપી, અમારા લીધે આખા ગામડાની પબ્લિકોએ બધાએ રસી લીધી. અમે બધું સરકારને કામ કરી કરીને આપીએ, પણ છતાં કોરોનાના પૈસા અમને ચૂકવવા નહીં આવતા.
કોરોનામાં 1000 ચૂકવવાના કીધેલા હતા, એ આપ્યા નથી અમને.
અમે ફિક્સ પગાર તો અમને નહીં આપતા, પણ કામ કરીએ એટલું મહેનતાણું તો અમારું આશા વર્કરોનું પૂરું કરો ખાલી, બસ. બીજું સરકાર જોડે અમારે કંઈ માંગણી નથી.
મામલતદાર કચેરીએ તાલુકામાં કે જિલ્લામાં અમે જે આવેદનપત્ર આજ સુધી આપ્યા, જે 2001માંથી અમે આલતા આવ્યા છીએ, તે છતાં અમારી માગણી થોડીક જે યુનિફોર્મની હતી તો એ યુનિફોર્મ અમારો આવ્યો, પણ તે છતાં અમારું જે મહેનતાણું છે એ આજ સુધી અમારું વધ્યું નથી. આંગણવાડી જે બહેનો છે એમનો ને અમારી એક જ પ્રશ્ન હતો તો એમનો પ્રશ્ન સોલ્વ થયો, પણ અમારો આશા વર્કરનો જે પ્રશ્ન છે એ આજ સુધી અમારો સોલ્વ નથી થયો. અમે રાત દિવસ અમે કોઈ જોતા નથી. જ્યારે પણ અમારું કામ આવે, અડધી રાતે અમારો ફોન આવે કે બેન ડિલિવરી છે, તો અમે રાતના 3 વાગ્યા હોય તો અમે ઘરનું નથી વિચારતા અને અમે ડિલિવરીમાં જઈએ છીએ. અમે અમારા ઘરના પ્રશ્ન નથી સોલ્વ કરતા, એટલે અમારા.